Navsari જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાના અધ્યક્ષસ્થાને વેસ્મા કન્યા શાળા અને વેસ્મા માધ્યમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસનો આજે અંતિમ દિવસ હતો. આ કાર્યક્રમ અન્વયે Navsari જિલ્લામાં જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાના અધ્યક્ષસ્થાને વેસ્મા કન્યા શાળા અને વેસ્મા માધ્યમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. વેસ્મા કન્યા શાળા પ્રાથમિક શાળા ખાતે સડોદરા પ્રાથમિક શાળા, હાજીપુરા પ્રાથમિક શાળા અને વેસ્મા કન્યા શાળાના બાલવાટિકાના અગિયાર કુમાર, તેર કન્યા મળી કુલ ચોવીસ બાળકો, ધોરણ એકમાં ચૌદ કુમાર, બાર કન્યા મળી કુલ છવ્વીસ બાળકો અને આંગણવાડીના બાળ કુમાર, અગિયાર કન્યાઓ મળી કુલ ત્રેવીસ બાળકો શાળા પ્રવેશ કરવામાં આવ્યો હતો. આ સાથે વેસ્મા માધ્યમિક શાળા ખાતે ધોરણ નવના છ્યાસી કુમાર અને ઓગણએંસી કન્યાઓ મળી કુલ એકસો ને પાંસઠ બાળકો શાળા પ્રવેશ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રીના હસ્તે શાળા પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ તથા શાળાના તેજસ્વી તારલાઓને પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. આ સાથે જિલ્લા વિકાસ અધિકારીએ એસએમસી કમિટીના સભ્યો તથા શાળા શાળા કર્મચારી ગણ સાથે બેઠક યોજી શાળામાં ઉપલબ્ધ સુવિધાઓ વિશેની જાણકારી મેળવી હતી અને શૈક્ષણિક ક્ષેત્રે જરૂરી સૂચનાઓ કર્યા હતા. બેઠક દરમિયાન શાળામાં બાળકોની સંખ્યા વધે તે માટે હાથ ધરાયેલ કાર્યો અંગે જાણકારી મેળવી આ અંગે વધુ માર્ગદર્શન આપ્યું હતું. તેમણે શિક્ષકોને શિક્ષણની ગુણવત્તા વધારવા કડક સૂચના આપી હતી. કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહાનુભાવોએ શાળા કેમ્પસમાં વૃક્ષારોપણ કરી પર્યાવરણ બચાવવા સંદેશ પાઠવ્યો હતો. Bureau report, N T C News, Navsari.